જો મેં
અહીંથી જ બરાબર.
હવે હવે આગળ શું કરવાનું મેં કીધું?
આ બાજુ આવી જાઓ.
સાતસો શ્લોક. આવી જાઓ અહીંયા, પાછળ આવી જઈએ.
હા, તમે પાછળ આવી જાઓ.
સાતસો શ્લોક આમ જ રે. હા, બસ આમ જ, બરોબર. સાતસો શ્લોક હવે કરવાની ટ્રાય કરવાની કે બે વર્ષની અંદર તમે સાતસો શ્લોક બોલતા થઈ જાઓ, બરોબર?
યસ, જવાબ આપો.
ઝાપટ પડી છે એક આખી ને એક અડધી. પહેલી ઝાપટ મને આ સુમિત્રાબેન દેસાઈ મારી હતી. હું મોનિટર હતો અને બેન નીચે ક્યાંક ગયા હતા અને મને ક્લાસ સંભાળવા દીધેલો. એક ઝરણા કરીને એક છોકરી હશે ને, એણે કંઈક છોકરાને મગજમારી કરી અને કંઈક ગાળ બોલી. તો હું મેં બેન આવ્યું, આપણે તો મોનિટર ને એટલે ચાપલા ને થોડા, તો મેં બેનને કીધું કે બેન, ઝરણા આ ગાળ બોલી, એટલે હું પણ એ ગાળ બોલ્યો. એટલે બેને પહેલા મને ઝાપડ મારી. હું વિચાર કરું, સાલા મને કેમ ઝાપડ મારી? ગાળ તો ઝરણા બોલી ને, પણ કે તે કહેવા માટે પણ એ ગાળ રિપીટ કરી ને તે એ રિપીટ કેમ કરી તે ગાળ? એ દિવસથી આજ દિવસ સુધી મને ખબર પડી કે કોઈ કે બી કઈ કર્યું હોય એ કહેવા માટે પણ એ આપણે રિપીટ ન કરાય.
એ ખરાબ વસ્તુ એ ખરાબ જ છે.
એ તમે અલગ રીતે પણ કહી શકો, પણ એ તમે જે રિપીટ કર્યું એ તમારા મોઢેથી પણ બોલાણું ને, તો એની એક ઝાપડ પડી. ને પછી નવમા ધોરણમાં પહેલો દિવસ સ્કૂલનો, અને પ્રફુલભાઈ મહેતા કરીને અમારા ગુજરાતીના ટીચર હતા, પહેલી વાર જ અમને ભણાવવા માટે આવ્યા હતા. આવીને સીધું બોર્ડ પર છંદ લખ્યો એક, આ કોણ છંદ કોને આવડે છે? લાવ, વેકેશન પૈતું હોય અને હજી આપણે પહેલો દિવસ હોય, ક્યાં સ્વ અલંકાર ને છંદ યાદ રાખવાના હતા. કોઈ કોઈ આંગળી ઊંચી ન કરે, એટલે એમનો પિત્તો ગયો. પેલો નંબર કોને આવ્યો હતો? એટલે આખા ક્લાસને મજા, ભાવેશ ભાવેશ ભાવેશ. કારણ કે ત્રીજા ધોરણથી સુધી એસએસ સુધી હું always class first, standard first ને ત્રણ વાર સ્કૂલ ફર્સ્ટ. નવ નવ ડિવિઝન હતા અમારા. સ્ટાન્ડર્ડ ફર્સ્ટ એટલે નવે નવ ડિવિઝનમાં ફર્સ્ટ, અને સ્કૂલ ફર્સ્ટ એટલે ફિફ્થથી લઈને ટેન્થના બધા ડિવિઝનમાં ફર્સ્ટ. તો ત્રણ વાર સ્કૂલ ફર્સ્ટ હતો, છ વાર સ્ટાન્ડર્ડ ફર્સ્ટ હતો, બાકી ક્લાસ ફર્સ્ટ હતો. તો ઊભો કર્યો, પેલો નંબર આવ્યો છે, ધાર કરતી ચોપડી દીધી મને કે છંદ એકવાર શીખવાડ્યા પછી ભૂલાય કેમ તમારાથી? આ આ આ એ દિવસ પછી મને એમ થાય કે ના, જિંદગીમાં અમુક વસ્તુ તો ભૂલાવી ન જ જોઈએ. આપણે એવી પાકી કરવાની કે આપણે ઊંઘમાં હોઈએ તો પણ સાચું જ બોલાય, સમજ્યા? એટલે આ બધી વસ્તુ ખાસ ધ્યાન રાખવાની.
અને પહેલા નંબરને લાફો ન પડે એવું હોય જ નહીં.
હોય જ નહીં, સવાલ જ નથી.
ઇન્ડિવિજ્યુઅલ કોઈને બી ક્યારે બી લાફો પડે અને લાફો પડે તો જ સાચું શિક્ષણ મળ્યું કહેવાય.
હજી એક અડધો લાફો પડ્યો હતો ને, આમ ટપલી પડી હતી. દસમા ધોરણમાં મારા ક્લાસ ટીચર હતા, હસવાની વાત છે, એમ આર શાહ કરીને. એ બળદ અમને બધાને કે બળદ ઊભો થા, બધાને બળદ કહીને બોલાવે, બજરંગ કહીને બોલાવે, એ ળ ને રજ બોલે. એટલે બોર્ડ પર પણ એને એમ લખ્યું ને મારાથી હસાઈ ગયું, હે બળદ કોણ હૈસું? બધાને મોકો મળી ગયો. બધા રાત જોતા કે પેલા નંબર વાળાને ઝાપટ પડે. હવે બધા કે સર ભાવેશ હૈસો.
એટલે હવે સર પણ બિચારા, હું લાડકો, એટલે સર આમ ફરીને હૈસા. બધા કે સર પનિશમેન્ટ, પનિશમેન્ટ, ભાવેશને નો કોમ્પ્રોમાઇઝ. એ કે ચલ બજરંગ, આઈ જા અહીંયા. બોલાયો આમ ટપલી મારી મને, તોય હું ક્લાસ વચ્ચે રડી પડ્યો. તો પણ એમ જસ્ટ આમ માર્યું ને તો પણ હું રડી પડ્યો કે મેં મારાથી કેમ મિસ્ટેક થઈ, સમજ્યા? આટલી એલર્ટનેસ આપણા ગુરુએ આપણને આપી છે. આ ત્રણ ઇન્સિડન્ટે મને એટલું બધું શીખવાનું કે લાઈફ ટાઈમ બધી વસ્તુ યાદ રહે. તો ઘણી બધી વસ્તુ શિક્ષકો આપણને આપે ને એ આપણે મરીએ ત્યાં સુધી આપણને યાદ રહે. આ યાદ રાખવાનું, એનાથી આપણું જીવન બદલાઈ જાય, આપણા વિચારો બદલાઈ જાય, ઘણું બધું બદલાઈ જાય. આ શિક્ષકો હકીકતે અમુક વખતે આપણા માટે લાઈફ ટાઈમના ઓલા સેટ કરી દે છે. આ ધ્યાન રાખવાનું છે.